સાદર જય જનેન્દ્ર મિત્રો કાલે જે આ ટીઆરપીમાં દુઃખદ ઘટના થઈ મને બહુ દુઃખ થાય છે આપ બધાને કહેતા પણ મારી સાથે જે આ ઘટના થઈ છે હું કાલે ત્યાં માત્ર ને માત્ર માનવતાની દ્રષ્ટિએ ત્યાં જોવા ગયો હતો ઓર મારી સાથે ઘેર વર્તન પ્લસ મને ગલત સમજવામાં આવી ગયું હતું મને એ વાતનું જરાય દુઃખ નથી થઈ જાય છે એ પણ હું આપને જે આ ફોટો બતાવી રહ્યો છું હું ઈ આરોપી નથી મારું નામ જ અલગ છે હું આપને મારા ડોક્યુમેન્ટ ભી બતાવું છું આ મારા ડોક્યુમેન્ટ છે અંકિત સંપતલાલ સાખલા મારું નામ છે હું આપ બધાઈ મીડિયા પાર્ટનર જેટલા દેશ વિદેશમાં રાજકોટના ગુજરાતમાં આપ બધા નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો જલ્દથી જલ્દ આપ હટાવો આમાં મારી મારી ફેમિલીના માટે બહુ આ ખતરનાક સાબિલ થઈ શકે છે તો આપ બધાને નમ્ર વિનંતી કે આ વિડીયો આપ જલ્દથી જલ્દ ડિલીટ મારશો અને આ વિડીયો જલ્દ થી જલ્દ આપ વાયરલ કરશો ધન્યવાદ સાદર જય જીનેન્દ્ર